નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. યુટ્યુબર ભરત આહીર સહિત ચાર યુટ્યુબરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે.
ગુજરાતના સૌથી મોટા યુટ્યુબર એટલે કે કેશુર કિંગ, ભરત આહીર, સુનિલ ચાવડા, દીપક સાંથેલની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. ઓનલાઈન ગેમિંગના પ્રમોટ કરવા બદલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની વિરુદ્ધ પોલીસ કાર્યવાહી, પોલીસની લાલ આંખ કરવામાં આવી રહી છે. મિત્રો, તમને અત્યારે ખબર છે કે સોશિયલ મીડિયા અંદર પ્રોપોગેન્ડા કેટલો બધો ફેલાઈ રહ્યો છે, એ પણ ઓનલાઈન ગેમિંગને લઈને. ત્યારે મિત્રો, તમે જોઈ શકો છો કે રાજા ગેમિંગ કરીને અત્યારે ભરત આહીર હતા, તે સાથે સાથે કેશુર કિંગ, સુનિલ ચાવડા જેવા લોકો આ સોશિયલ મીડિયા પોતાના ઇન્સ્ટાગ્રામ પેજની અંદર આવી ગેમોને પ્રમોટ કરતા હતા અને લોકોને ઝૂંટવતા હતા. લોકોને ઠગવાના કેસની અંદર આ બંને ચારેય યુટ્યુબરોની ત્યારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર ઓનલાઈન ગેમિંગનું પ્રમોશન કરતા ચાર ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી. ઇન્ફ્લુએન્સર તરીકે દીપક સાંતાલ, ભરત લાગરિયા, કેશુર ભાટિયા, સુમિત ચાવડા પોલીસ અટકાયત કરી હતી. ઓનલાઈન ગેમિંગ, જુગાર જેવા એપ્લિકેશન દૂર રહેવા દ્વારકા જિલ્લા પોલીસની અપીલ. મિત્રો, અત્યારે તમને ખબર છે કે ડોક્ટર ભરત આહીરનું અત્યારે કેવડું મોટું ગુજરાતની અંદર નામ છે. સાથે સાથે કેશુર કિંગને અત્યારે આપણે કોણ નથી ઓળખતા? અને શાયરીના કિંગ એટલે કે ભાઈ અત્યારે જે માતૃત્વ હોય કે પછી કોઈ પણ વસ્તુ મિત્રતાની હોય એવી શાયરીની અંદર ફેમસ સુનિલ ચાવડા અને ભાઈ સાથે સાથે દીપક સાંતલ એ યુટ્યુબરની અટકાયત કરવામાં આવી રહી છે. કારણ કે મિત્રો, આ ચારે યુટ્યુબર એક ખાસ મોટા યુટ્યુબર છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના અંદર બિલોંગ કરે છે. ત્યારે તેમની આજુબાજુ રહેતા તમામ ઇન્ફ્લુએન્સરે એમનો વિરોધ કર્યો હતો અને કીધું કહ્યું હતું કે જે તમે આ ઓનલાઈન ગેમિંગ ત્યારે પ્રમોટ કરી રહ્યા છો એ ત્યારે લોકો માટે ખૂબ જ ખરાબ છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેમ છતાં ડોક્ટર ભરત આહીર, કેશુર કિંગ અને સુમિત ચાવડા દ્વારા અટકાયત કરવામાં ન આવી અને આવા ને આવા લીધે તેમના ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો ત્યારે પોલીસની હવા ખાઈ રહ્યા છે એવું નથી, પરંતુ તેમને જમાનત ઉપર લેવામાં આવ્યા હતા અને તેના ઉપર ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે તેમને સમજાવ્યા હતા કે આ બધું કરવું કેટલું ગુનેગાર બની શકે છે, કે લોકોને કેટલા હદ સુધી તે પરેશાન કરી શકે છે, કે લોકો તેની અંદર પૈસા નાખી અને પોતાનું જીવન પણ બરબાદ કરી શકે છે. અત્યારે સૌથી મોટા સમાચાર આ હતા. અત્યારે તો મિત્રો, વિડીયોને એક લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર આવા નવા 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 ન્યૂઝ સૌથી પહેલા અને લેટેસ્ટ ન્યૂઝ આપણે ચેનલ ઉપર આવતા હોય છે. તો મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે? શું હકીકતમાં ડોક્ટર ભરત આહીર કિશોર કિંગને શું જેલની અંદર પૂરવા જોઈએ કે પોતાના ઉપર કેસ થવો જોઈએ, કે જે ઓનલાઈન ગેમિંગ પ્રમોટ કરી રહ્યા છે એ હકીકતમાં તે કરવું જોઈએ કે ના કરવું જોઈએ, એ કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. મારા અનુસાર તો મિત્રો, ઓનલાઈન ગેમિંગ પ્રમોટ કરવી એ ખૂબ જ હાનિકારક છે, કારણ કે લોકો તેમના ઉપર વિશ્વાસ કરતા હોય છે અને આ વિશ્વાસના કારણે તે પ્રોપોગેન્ડાની અંદર ફસાય છે અને તેના કારણે તેમને ગંભીર ઈજા થઈ શકે છે, એટલે કે તે ગંભીર રીતે તે અંદર ફસાઈ શકે છે કે પછી પૈસાની લાલચની અંદર તે પોતાના પૈસા ગુમાવી બેસતા હોય છે. આવા ઘણા બધા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. પછી આપઘાત જેવા મોટા કિસ્સાઓ બની શકે છે એવા પણ પ્રોપોગેન્ડા ફેલાય છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો. અત્યારે ભરત આહીરને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ન્યૂઝની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર આ ન્યૂઝ અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે, જેથી કરીને મેં આપણે યુટ્યુબને તમારા તમામ ચાહક સુધી આ વિડીયો પહોંચાડવાનો જરૂરી સમજ્યો, તે માટે આ વિડીયો પહોંચાડી દીધો. કોમેન્ટની અંદર અવશ્ય તમારું નામ અને ગામ લખી દેજો અને તમારો આ વિડીયો વિશે શું કહ્યું છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તો જો આ વિડીયો ભરત આહીરની અટકાયત કરવામાં આવી છે અને પોલીસે પણ તેમને પકડ્યા છે. વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો આ વિડીયો.